હમણાં જ થોડા દિવસ પહેલાં મેં આ ચેનલ પર એક વિડીયો મૂક્યો હતો કે જેમાં દસ બાર નાના મસાલા હેન્ડી રાખો તો તમને રસોઈ બહુ જ સરળ પડે એમ બતાવ્યું હતું. એની અંદર સરગવાનો પાવડર અને બીટનો પાવડર પણ બતાવ્યો હતો. તો મારા ઘણા વ્યુઅર્સે કહ્યું હતું કે આંટી, સરગવાનો પાવડર અને બીટનો પાવડર કેવી રીતે બને એ બતાવજો. તો આજે બંને પાવડર હું બતાવું છું, તો શરૂઆત કરીશું. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં બીટનો પાવડર બનાવીશું. તો આ અઢીસો ગ્રામ બીટ છે, એને મેં ધોઈ લીધા છે અને આ રીતે દળદાર અને કડક અને તાજા હોય ને એવા લેવાના. તો સૌથી પહેલાં એની છાલ ઉતારી લઈશું આપણે. આ રીતે બધા બીટની છાલ ઉતારી લીધી છે. હવે આ રીતે મોટા હોલવાળી છીણી લીધી છે, એના વડે આપણે છીણી લઈશું. એની સુકવણી કરવાના છીએ એટલે થોડી મોટી છીણ મેં રાખી છે. આ રીતે બધા છીણને બીટને મેં છીણી લીધા. હવે એક આ રીતે પ્લેટ લીધી છે, એમાં આ બધી છીણને આપણે લઈ લઈશું અને સારી રીતે છૂટી કરી લઈએ. અને ત્યારબાદ સારો તડકો આવતો હોય એવી જગ્યાએ એને રાખવાનું છે, પરંતુ બીટ છે એટલે થોડી કીડી પણ આવી શકે, તો આવી રીતે એક પાતળું કપડું અથવા તો નેટ આવી રીતે મૂકવાની અને તડકામાં રાખીશું. બે દિવસના તડકા બાદ જુઓ, સરસ આપણા બીટ સુકાઈ ગયા છે અને એકદમ સરસ ક્રન્ચી થઈ ગયા છે. તો હવે એને મિક્સર જારમાં લઈશું અને બારીક પાવડર રૂપે ક્રશ કરી લઈએ એટલે આપણો બીટનો પાવડર રેડી થઈ જશે. એને ચાળવાની પણ જરૂર નથી લાગતી, બહુ જ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. જુઓ, જરૂર લાગે તો તમે ચાળીને પણ વાપરી શકો. તો એક આ રીતે બોટલમાં આપણે ભરી લઈશું અને આ થયો આપણો બીટનો પાવડર. આ બોટલ તમારે ફ્રીઝમાં રાખવાની. હવે હું ચોખાના લોટની ફ્રાયમ બનાવું છું, એની અંદર હું બીટનો પાવડર ઉમેરું છું અને સરસ લાલ કલર આવશે. ચોખાની વડી અથવા આ રીતે ફ્રાયમ્સ બનાવો તો એની અંદર તમે ફૂડ કલરને બદલે નેચરલ કલર આ રીતે વાપરી શકો. તો જુઓ, સરસ કલર આવી ગયો છે. તો પ્લાસ્ટિક બેગમાં આ મિશ્રણને ભરી લઈને આપણે નાની નાની સરસ ફ્રાયમ કરીને તડકે સૂકવીને સ્ટોર કરી શકાય. આ ઉપરાંત રાયતા, પરાઠા કે પાઉંભાજીમાં પણ વાપરી શકાય. ત્યારબાદ આ બીટના પાવડરમાંથી હું આ મટર પનીરનું શાક બનાવું છું, એની ગ્રેવીમાં મેં ઉમેર્યો છે, તો સરસ નેચરલ કલર આવી ગયો છે. જુઓ, હવે સરગવાનો પાવડર બનાવીશું. તો આ પાંચસો ગ્રામ સિંગ છે. સરગવાની સિંગ આ રીતે દળદાર અને તાજી હોય એવી લેવાની. તો એને પહેલાં પાણી વડે આપણે ધોઈ લઈશું અને સારી રીતે કોરી કરી લેવાની. ત્યારબાદ સિંગની ઉપરનો ટોચનો અને નીચેનો ભાગ કટ કરીને કાઢી નાખવાનો અને વચ્ચેથી થોડા એના ટુકડા કરી લેવાના. અને આ રીતે ટુકડા કરી લીધા બાદ વચ્ચેથી પણ થોડા એના ટુકડા કરીશું પાતળા, કે જેથી સરસ જલ્દી સુકાઈ જાય. તો આ રીતે આપણે બધી સિંગને કટ કરી લઈએ. તમને ખબર છે કે સરગવો ખૂબ જ આરોગ્યવર્ધક છે, તો આ રીતે એને સુકવણી કરીને આપણે રાખીએ હેન્ડી, તો દરરોજ આપણે રસોઈમાં પણ એનો યુઝ કરી શકીએ. વચ્ચે કોઈક પાકા બીજ હોય તો કાઢી નાખવાના. અને આ એક મેં મોટું સુપડું લીધું છે, એની ઉપર આ રીતે પાથરી દેવાની અને ત્યારબાદ તડકે રાખવાની છે. તો એના ઉપર પાતળું કપડું અથવા તો પાતળી નેટનું કાપડ મૂકીશું કે જેથી ધૂળ વગેરે નહીં લાગે અને નાના જંતુઓ પણ ઉપર બેસે નહીં અને સારો તડકો આવે એવી જગ્યાએ મેં બે દિવસ રાખી છે. અને જુઓ, તળ દઈને તૂટે એટલી સરસ સિંગ સુકાઈને રેડી થઈ ગઈ છે. તો એ આ સિંગને પણ આપણે થોડી થોડી મિક્સર જારમાં લઈશું અને બારીક પાવડર રૂપે ક્રશ કરી લઈએ. તો એને આપણે ચાળીને વાપરશું. કોઈક સિંગના મોટા ટુકડા રહી ગયા હોય કે પાતળા દાંડી જેવી રહી ગઈ હોય તો તે નીકળી જાય એટલા માટે તો ચાળી લઈએ. અને ચાળ્યા બાદ જે થોડું ઘણું જાડો પાવડર સ્વરૂપે રહે તો એને બીજી સિંગ ક્રશ કરીએ તેમાં ઉમેરીને આપણે ફરીથી ક્રશ કરીશું. અને આ રીતે બધી શીંગને આપણે પાવડર બનાવીને ચાળી લઈએ કે જેથી એક સરખો પાવડર આપણને મળી રહે. તો જુઓ, આપણો સરગવાનો પાવડર પણ રેડી થઈ ગયો. તો આને પણ એક સરસ કાચની બોટલમાં આપણે ભરી લઈએ અને ત્યારબાદ એને પણ ફ્રીઝમાં રાખીશું. આ પાવડરમાંથી તમે સૂપ બનાવી શકો, દાળ શાકમાં ઉમેરી શકો, ત્યારબાદ બાળકોના પરાઠામાં પણ ઉમેરી શકો. અને આ રીતે તમે પાવડર સ્વરૂપે રસોઈમાં વાપરો તો બાળકોને પણ ખવડાવી શકો. આ મેં રીંગણના રીંગણ અને તુવેરના દાણાનું શાક બનાવ્યું છે, એની અંદર હું થોડો ઉમેરીશ, લગભગ અડધી ચમચી જેટલો. તો આ રીતે શાકમાં પણ તમે ઉમેરીને આખા પરિવારને થોડો થોડો સરગવો ખવડાવી શકો. આમ બાળકો સરગવાનું શાક ના ખાય એવું પણ બની શકે.
તો આ રીતે તમે શાકમાં ઉમેરીને પણ બાળકોને ખવડાવી શકો. ત્યારબાદ ગુજરાતી દાળ બનાવો, એની અંદર પણ તમે થોડો થોડો પાવડર નાખીને ઉકાળતી વખતે ઉમેરી શકો. પરાઠામાં પણ ઉમેરી શકો, અગાઉ કહ્યું એમ. અને બાળકોના લંચ બોક્સમાં પણ આ મસાલાવાળા પરાઠા, ભાખરી આપી શકો. તો આ રીતે તમે સરગવો જે હાડકાનો ગ્રોથ વધારે છે, શરીર માટે ખૂબ જ આરોગ્યવર્ધક છે, તો આ રીતે તમે આ વસ્તુઓ બધી નેચરલ સ્વરૂપે ખવડાવી શકો. માર્કેટમાં પણ આ સરગવાનો પાવડર મળે છે, પરંતુ આ રીતે તમે ઘરે બનાવો તો એકદમ પ્યોર અને સારી ગુણવત્તાવાળો બને છે. આ મેં ગુજરાતી દાળમાં ઉમેર્યો છે અને બંને પાવડરની રેસીપીનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો અને તમારું ધ્યાન રાખજો. આવજો.